નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને વાત કરીએ તો કચ્છના રાપર નજીક 2.9ની તીવ્રતાનો ભૂકંપ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કચ્છના રાપર નજીક આજે સવારે 6:14 વાગે 2.9ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર રાપરથી 13 કિમી દૂર હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સ્થાનિક લોકોમાં થોડો ડર અને ચકચાર જોવા મળી હતી. ભૂકંપ માપી રિપોર્ટ પ્રમાણે આંચકો સામાન્ય છે, ગંભીર નુકસાનની શક્યતા ઓછી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.